જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓએ કરેલા હુમલામાં ભાવનગરના કાળિયાબીડ વિસ્તારમાં રહેતા પિતા પુત્રનું મોત નીપજ્યું. જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલાની ઘટના બની હતી. જમ્મુ કાશ્મીરના પહેલગાંવમાં આતંકવાદીઓએ કરેલા હુમલામાં ભાવનગરના બેના મોત થયા હતા. ભાવનગરના કાળિયાબીડ નંદનવન સોસાયટી શેરી નંબર સાતમાં રહેતા પરિવારનો માળો વિખાઈ ગયો હતો. સોળ એપ્રિલના રોજ સુરેન્દ્રનગરથી જમ્મુ તાવી ટ્રેનમાં ગયેલા યતીશ પરમાર, તેમના પત્ની કાજલ પરમાર અને પુત્ર સ્મિત પરમાર પણ મોરારી બાપુની સપ્તાહ સાંભળવા ગયા હતા. ત્યારે પિતા યતીશ પરમાર અને પુત્ર સ્મિત પરમારનું આતંકવાદી હુમલામાં મોત થયા હતા. પિતા પુત્રના મોત નિપજતા પરિવારમાં જોવા મળ્યો શોકનો માહોલ. જે અંગે ભાવનગરના જિલ્લા કલેક્ટર ડોક્ટર મનીષ બંસલે ટેલિફોનિક માહિતીમાં જણાવ્યું હતું. હાલ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મૃતકોના મૃતદેહને BHAVNAGAR લાવવા તેમજ પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી દ્વારા મૃતકોને જલ્દીમાં જલ્દી BHAVNAGAR લાવવા કામગીરી હાથ ધરી હતી.
મારું નામ નિખિલ હરજીભાઈ નાથાણી. વીસ જણા જમ્મુ કાશ્મીર એટલે કે શ્રીનગર મોરારી બાપુની કથામાં ગયા હતા. મારા મમ્મી પપ્પા, બેન બનેવી ને આ જે યતીશભાઈ છે એ મારા બને બનેવી છે ને સ્મિત છે, સ્મિત પર યતીશભાઈ પરમાર એ મારો ભાણિયો છે. બેને ગોળી વાગી છે પુલવા આપણે પહેલગામમાં. અહીંયા મારો ભત્રીજો સાથે હતો, એણે નજરે આ બધું જોયું છે.
કઈ રીતના ખબર પડી?
એ મારા ભત્રીજાનો ફોન આવ્યો પોણા ત્રણ આજુબાજુ કે કાકા, ફાયરિંગ થયું છે, સ્મિતભાઈને છાતીમાં ગોળી વાગી ગઈ છે, આતંકવાદીએ હુમલો કર્યો છે, કેટલા માણસોને ગોળીઓ વગાડી દીધી છે.
મારું નામ નાથાણી પ્રકાશભાઈ ગોવિંદભાઈ. જે યતીશભાઈ સુધીરભાઈ પરમાર, મારા બેન કાજલબેન યતીશભાઈ પરમાર અને સ્મિત યતીશભાઈ પરમાર, જે લોકો તારીખ સોળ એપ્રિલના રોજ મોરારી બાપુની કથામાં શ્રીનગર ગયેલ, જે લોકો સાઇટ સીન માટે કાલે પહેલગામ ગયેલ, ત્યાં બનાવ બનેલો.
સ્મિત પરમાર.
કાલ રાત સુધી અમને કોઈ પણ જાતની માહિતી ન હતી, પણ આજ સવારે જે લિસ્ટ આવ્યું એનાથી અમને લોકોને ખ્યાલ આવ્યો કે અમારા ભાણેજ અને સ્મિત અને અમારા બનેવી અતીશ કુમારનો ગોળી વાગી છે અને આવો બનાવ બની ગયો છે.
બેન ગોળી વાગી છે.
અમારા સમ અમારા પરિવારમાં ખૂબ એટલે ખૂબ દુઃખનું દુઃખ, અતિ દુઃખ ભગવાને મોકલ્યું છે.
घटना हुई है, किस प्रकार से प्रशासन से वो कार्य कर रहा है?
એમાં જે કાલે જમ્મુ કાશ્મીરના પહેલગામમાં હુમલો થયો હતો, એમાં ભાવનગરના પણ વીસ લોકો હતા અને એ વીસમાંથી એક વિનોદ ઢાભીને ઇન્જરી થઈ છે અને તેનો ઇલાજ ત્યાં ચાલુ છે. અને પિતા પુત્ર જતીશ પરમાર અને સ્મિત પરમાર, જે ભાવનગરના કાલિયાબીડ વિસ્તારના છે, એનો દુઃખદ અવસાન થયો છે. તો આ બંનેની ડેડ બોડી સાંજે જો ઇન્ડિગોની ફ્લાઇટ છે ત્રણ વાગે ત્યાં શ્રીનગરથી ચાલે છે અને મુંબઈ આવશે અને પછી મુંબઈથી BHAVNAGAR ડેડ બોડી લાવવા માટે પ્રશાસન મીન્સ કે સજગ છે અને પ્રશાસન લઈ આવશે.
કાશ્મીરની આતંકવાદી ઘટના ખૂબ નિંદનીય છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ, આદરણીય અમિતભાઈ, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, સમગ્ર પરિવારજનો જે હતાહત થયા છે એમની પડખે દેશ પણ ઊભો છે. મારા મત વિસ્તારના બે પિતા પુત્ર પરમાર યતીશભાઈ સુધીરભાઈ અને પરમાર સ્મિત યતીશભાઈ, એમના મૃત્યુ થયા છે. યતીશભાઈ એમના પત્ની સાથે, એમના સસરાના કુટુંબ સાથે પૂજ્ય મોરારી બાપુની કથામાં ગયેલા. એ પછી પહેલગામ એ ફરવા ગયા અને ત્યાં ઘટના બની છે. આ બંને મૃતદેહો ઝડપથી મળવાના માટે માનનીય મુખ્યમંત્રી સાથે સંપર્કમાં છું. એમણે વિભાગને પણ આદેશો કર્યા છે, કારણ કે અંતિમ સંસ્કાર ઝડપથી થઈ જાય અને પરિવારજનોને એમના મૃતદેહ પ્રાપ્ત થાય એના માટેના પ્રયાસો છે. સાડા ચાર વાગે એ બોમ્બે મૃતદેહ આવવાના છે અને ત્યાંથી આ લિફ્ટિંગ કરીને જ્યાં પણ સરળ પડે, BHAVNAGAR અથવા અમદાવાદ, એના માટેની વ્યવસ્થાઓ એ સરકાર કરી રહી છે. આ સમગ્ર ઘટનામાં હું માનનીય મુખ્યમંત્રી સાથે સતત સંપર્કમાં છું અને ખૂબ ઝડપથી આ વ્યવસ્થાઓ બની રહે એમના માટેના પ્રયાસો કરી રહ્યા છીએ. સમગ્ર ઘટનામાં અમે સૌ પરિવારજનોની સાથે છીએ.